નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, અત્યારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઘણા બધા પ્રકારની યોજનાઓના ફોર્મ ભરાવા આજથી શરૂ થઈ ગયા છે. આજે 1 ડિસેમ્બર 2024, તો ઘણા બધા પ્રકારના યોજનાઓના ફોર્મ ભરાવા અત્યારે શરૂ થઈ ગયા છે. તો આજે આપણે ટ્રેક્ટર સહાયની વિશે વાત કરીશું કે જે તમે 20 એચપીનું ટ્રેક્ટર લેવા માગતા હોય તમે કેટલી સહાય મળે છે, એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે અને ક્યાં ક્યાં કઈ કઈ એની છેલ્લી તારીખ છે, તો એના વિશે તમામ વિગતવાર વાત કરીશું આપણે. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ તો તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમારે અહીં લખવાનું રહેશે આઈ ખેડૂત. આઈ ખેડૂત લખી અને સર્ચ કરશો એટલે તમારે અહીં આઈ ખેડૂતની ઓફિશિયલી વેબસાઇટ આવી જશે. તો એના ઉપર આપણે ડાયરેક્ટ ક્લિક કરી દઈશું. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા એક પોપઅપ આવશે કે અત્યારે જે યોજનાઓના ફોર્મ ભરાવા શરૂ છે, બરાબર, તારીખ વાઇઝ છે, તો એ યોજનાના ફોર્મ તમે વાંચવા માગતા હોય તો અહીંથી તમે સ્ક્રોલ કરશો એટલે તમામ જેટલી જેટલી યોજનાઓના અત્યારે ફોર્મ ભરાય છે તો એ તમે અહીંયાથી જોઈ શકશો આ પ્રમાણે, બરાબર. પરંતુ આપણે એને અહીંથી ટીક માર્ક મારી દઈશું અને આપણે એ યોજનાઓ છે અહીં તમે જોઈ શકો છો યોજનાઓ, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા અલગ અલગ પ્રકારના ચાર ઓપ્શન આવશે. એમાંથી ત્રીજું ઓપ્શન છે જોઈ રહ્યા છો તમે, બાગાયતી યોજનાઓ માટે અહીં ક્લિક કરો. એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો અહીં ક્લિક કરો, એના ઉપર ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરશો એટલે આપણે અહીંયા અલગ અલગ પ્રકારની યોજનાઓ આવશે. અહીંયા કાપણી પછી વ્યવસ્થા અને મૂલ્યવર્ધન કરીને છે. અહીં ઘણા બધા પ્રકારની યોજનાઓના ફોર્મ અત્યારે શરૂ છે. જેમાં પણ તમે ફોર્મ ભરવા માગતા હોય એના ઉપર ક્લિક કરી અને તમારે એમાં વિગતવાર વાંચીને તમારે ફોર્મ ભરી દેવાનું છે. તો આપણે અહીંયા તમે જોઈ શકો છો બાગાયતી યાંત્રિક કરીને છે, તો એમાંથી પહેલું જ ઓપ્શન છે ટ્રેક્ટર 20 પીટીઓ એચપી સુધી, મતલબ કે 20 એચપી સુધી તમે જો ટ્રેક્ટર ખરીદવા માગતા હોય તો આપણે અહીંયા ક્લિક કરીશું. એના પર ક્લિક કરીશું એટલે તમને વિગત જાણવા મળશે. સૌપ્રથમ વાત કરીએ અહીં ઘટકનું નામ છે, તો અહીં ઘટક શું છે, ટ્રેક્ટર સહાય છે. 20 એચપી સુધી તમે ટ્રેક્ટર લઈ શકો છો. સહાયનું ધોરણ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને સામાન્ય ખેડૂતોને કેટલી સહાય મળે છે, તો એના વિશે આપણે અહીંયાથી વિગતવાર વાત કરીશું. ત્યાર પછી અહીંયા ટાર્ગેટ શું છે, રિમાર્ક્સ કરીને છે, બરાબર, તો એમાં એ પણ આપણે વાત કરીશું. અને આજીવન એક જ વખત તમને સહાય મળશે. તમે એક વખત પહેલાં સહાય લઈ લીધી હશે તો તમને બીજી વખત સહાય નહીં મળે. ત્યાર પછી અહીંયા ડોક્યુમેન્ટ વિશે વાત કરીશું કે ભાઈ ડોક્યુમેન્ટ શું શું જોશે અને અરજી કરવાનો સમયની વાત કરીએ આપણે મિત્રો, તો આજથી લઈ અને 7 તારીખ સુધી તમારામાં અરજી કરી શકશો. મતલબ કે આવનારી 7 તારીખ સુધી તમે અરજી કરી શકશો, 7 ડિસેમ્બર સુધી. ત્યાર પછી આ પોર્ટલ જે છે, આ ટ્રેક્ટરની સહાય છે, એના ફોર્મ ભરાવા બંધ થઈ જશે. તો શું કેટલી કેટલી સહાય મળશે એના વિશે વાત કરીએ આપણે સૌપ્રથમ તો અહીં તમે જોઈ શકો છો અનુસૂચિત જનજાતિ માટે કેટલી સહાય મળશે, તો કે લાભાર્થીઓના ખર્ચના 50% સુધી સહાય મળશે અથવા તો મહત્તમ 60 લાખ, 0.60 લાખ, મતલબ કે 60,000 રૂપિયાની તમને સહાય મળશે. પરંતુ એમાં એક શરત હોય કે ભાઈ પૂર્વ મંજૂરીનો સમયગાળો 60 દિવસનો રાખવાનો રહેશે. હવે આ વસ્તુ જે છે તમે જ્યારે પણ જે તે સમયે ટ્રેક્ટર લેશો ત્યારે એ તમને શોરૂમમાંથી માહિતી મળી જશે.
ત્યાર પછી વાત કરીએ અનુસૂચિત જાતિ માટે. અનુસૂચિત જાતિના લાભાર્થીઓ હોય, HRT 4 કરીને છે, બરાબર? તો એમાં પણ 60,000 રૂપિયા સુધીની તમને સહાય મળે છે. ત્યાર પછી વાત કરીએ આપણે અહીંયા, તો આમાં પણ તમારે 60,000 રૂપિયાની સહાય મળે છે. પરંતુ સામાન્ય ખેડૂતો છે કે જે ઓબીસી ઓપન કેટેગરીના, ઓબીસી કેટેગરીના જે લોકો હોય, તો એવા લોકોના અહીંયા કેટલા મળશે તમને? ખેડૂતના ખર્ચના 40% મુજબ 45 લાખ, મતલબ કે 45,000 એકમ અથવા તો બેમાંથી જે ઓછું હશે તે તમને મળશે. મતલબ કે તમને આમાં 45,000 રૂપિયાની સહાય મળશે. ત્યાર પછી અહીંયા સામાન્ય ખેડૂતો HRT કરીને 2 કરીને છે, તો એમાં પણ 45,000 રૂપિયાની સહાય મળશે. તો તમને ટોટલ મળીને તમને આમાં 45,000 રૂપિયાની સહાય મળવા પાત્ર રહેશે. ત્યાર પછી વાત કરીએ આપણે અહીંયા તમે જોઈ શકો છો, અહીંથી આપણે રિમાર્ક્સની વાત કરીએ આપણે, તો કૃષિ દ્વારા વખતો વખત જાહેર કરેલા પ્રાઇસ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવિષ્ટ ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી ખરીદી કરવાની રહેશે, બરાબર? ખાતા દીઠ એક જ વખત તમને મળશે. તો વિક્રેતા કોણ, મતલબ કે જે તે શોરૂમ હોય તો ત્યાં તમારે પૂછી લેવાનું છે કે ભાઈ, આમાં સબસિડી મળશે કે નહીં. તો સબસિડી મળતી હોય ને એવી રીતના એ વ્યવસ્થિત કરી દે તો ત્યાંથી તમારે ટ્રેક્ટર ખરીદવાનું હોય. બાકી સબસિડી ન મળતી હોય ત્યાંથી તમે ટ્રેક્ટર ખરીદો તો ત્યાંથી તો તમને સબસિડી નહીં મળે. તો આ પ્રમાણે એનો લક્ષ્યાંક છે 166નો છે, અહીંયા 40નો છે ફક્ત. ત્યાર પછી 84નો લક્ષ્યાંક છે. અને અહીંયા જે છે સામાન્ય ખેડૂતો છે, તો સામાન્ય ખેડૂતોની કેટેગરી વધારે હોય એટલા માટે લક્ષ્યાંક છે 941નો. અહીંયા છે સામાન્ય ખેડૂતો છે તો 1455નો લક્ષ્યાંક છે, 219નો. તો આ લક્ષ્યાંક છે, મતલબ કે જેટલું બને એટલું વહેલા તમે ફોર્મ ભરી દેશો તો તમારો ચાન્સીસ વધારે લાગશે. ત્યાર પછી વાત કરીએ આપણે ડોક્યુમેન્ટની. તો અહીં ડોક્યુમેન્ટ ઉપર ક્લિક કરશો એટલે ભાઈ ડોક્યુમેન્ટ શું શું જોશે એના વિશે વાત કરીએ આપણે. તો અહીંયા આપણે નીચે જોશું તો સૌપ્રથમ તો આપણે જાતિનો દાખલો. હવે જાતિનો દાખલો કોને જરૂર પડશે? તો જે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો હોય, SC ST કેટેગરીના લોકો હોય, આદિવાસી લોકો હોય, તો એવા લોકોને જાતિનો દાખલાની જરૂર પડે. બીજા કોઈ પણ લોકો ઓબીસીવાળા હોય તો એને જાતિના દાખલાની જરૂર નથી પડતી. ત્યાર પછી દિવ્યાંગ હોય, મતલબ કે તમે અંધત્વ હોય, તમારા આંધળા હોય કોઈ હોય ખેડૂત મિત્રો, તો એને એ પ્રમાણપત્રની જરૂર પડશે. દિવ્યાંગ હોય તો, બાકી જરૂર નથી. પણ કમ્પલસરી કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તમારી પાસે 7/12/8ની નકલ હોવી જોઈએ. ત્યાર પછી આધાર કાર્ડની નકલ હોવી જોઈએ, બેંક પાસબુકની નકલ હોવી જોઈએ. જો બેંક પાસબુકની નકલ ન હોય તો પછી તમારે ચેક હોવો જોઈએ તમારે, અને ચેકમાં તમારે લખી નાખવાનું બે લીટી આડી મારીને કે ભાઈ કેન્સલ ચેક. તો આ પ્રમાણનું કરીને તમારે અપલોડ કરી શકો છો. ત્યાર પછી વન અધિકારી પત્ર ધરાવતા હોય તો તેની નકલ, પરંતુ આપણે જો એ ધરાવતા ન હોય તો એની નકલ રજૂ કરવાની કોઈ જરૂરિયાત નથી. ત્યાર પછી જો સંયુક્ત ખાતા હોય મિત્રો, એક કરતાં વધારે નામ હોય તો એ તમામનું તમારે એક સંમતિપત્ર બનાવવાનો રહેશે ને એમાં સામે એની સહી કરવાની રહેશે અને એ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાનો રહેશે. પણ જો એક જ ખાતું તમારા નામ ઉપર જ હોય તો પછી તમારે ફોર્મ આમાં સંમતિપત્ર ભરવાની કે મતલબ કે એડ કરવાની કોઈ જરૂરિયાત નથી. તો આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે તમે ફોર્મ ભરશો ત્યારે. ત્યાર પછી અરજી કરવા માટે અરજી કરો એના ઉપર ક્લિક કરશો એટલે તમારું ફોર્મ જે છે ઓપન થઈ જશે. તો અહીંયા આપણે ક્લિક કરીએ આપણે એટલે થોડું પ્રોસેસિંગ થશે અને ફોર્મ ઓપન થઈ જશે. ઓપન થાય એટલે તમારા સૂચનાઓ છે તો એ તમારે વાંચી લેવાની છે. વાંચી અને ત્યાર પછી તમારે અહીંયા ટ્રેક્ટર તમે જોઈ શકો છો, બાગાયતી યોજનાઓમાં ટ્રેક્ટર 20 HP, અહીંયા ડિસેમ્બર આજ તારીખ આવી જશે. અને તમે જો અગાઉ ફોર્મ ભરેલું હોય તો આપણે અહીંયા યસ કરવાનું છે. જો ના ભરેલું હોય, પહેલી વખત તમે ફોર્મ ભરતા હોય તો તમારે અહીંયા ના કરી દેવાનું છે. તો અહીંયા આગળ વધી જશું આપણે. આગળ વધ્યા પછી ફોર્મ ઓપન થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો, નવી અરજી કરવા માટે અહીં ક્લિક કરો, તો એના ઉપર આપણે ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરીશું એટલે આખું ફોર્મ જે છે અહીં ઓપન થઈ જશે. હવે ફોર્મની અંદર તમારે તમારી બેઝિક વિગત જે છે એ તમારે ભરવાની છે. તમારી બેઝિક વિગત મતલબ કે તમારી વિગત, ત્યાર પછી તમારો જિલ્લો, તાલુકો, ગામ, ત્યાર પછી તમારી જમીનની વિગત અને બેંક ડિટેલ, આ બધી વસ્તુ, આટલી વસ્તુ ઉમેરી અને અરજી સેવ કરવાની છે. તો આ પ્રમાણે આખી પ્રોસેસ કરવાની છે અને ત્યાર પછી તમારે જે તે ખેતીવાડીની ઓફિસ હોય ત્યાં તમારે દેવા જવાની રહેશે, બરાબર. તેમ છતાં પણ તમારા ગામની અંદર જે પણ વીસી હોય તો ત્યાં તમારે એકવાર પૂછી લેવાનું છે અને ત્યાં તમારે અરજી કમ્પ્લીટ કરી એની સાથે ડોક્યુમેન્ટ જોડીને ત્યાં તમારે દેવા જવાની છે. તો આ પ્રમાણનું તમે ફોર્મ ભરી શકો છો અને ટ્રેક્ટર સહાય મેળવવી હોય મિત્રો તો તમારે 45,000થી 60,000 રૂપિયાની સહાય મળે છે. બીજા ફોર્મ પર ઘણા બધા ભરાય તો એ લાગુ પડતા હોય તો તમે ફોર્મ ભરી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો મિત્રો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.